એક ખૂબ જ મોટું જંગલ હતું. એ જંગલમાં બધા જ પ્રાણીઓ રહેતા હતા, જેવા કે હાથી, શિયાળ, સસલું, કાચબો, રીંછ, જીરાફ, વાંદરો, ચિત્તો, હરણ, ગોરીલા અને ઝીબ્રા. અને એ જંગલનો રાજા એક ખૂંખાર સિંહ હતો. એ સિંહ દરરોજ કોઈક પ્રાણીનો શિકાર કરતો અને ઘણા બધા જ પ્રાણીઓને મારી નાખતો. તેથી જંગલના બધા જ પ્રાણીઓ એ સિંહથી ખૂબ જ ડરતા અને એને બહુ જ માન આપતા. પછી જંગલના બધા જ પ્રાણીઓ એક દિવસે ભેગા થયા.
જો આવી જ રીતે સિંહ શિકાર કરતો રહેશે તો આપણે બધા ખૂબ જ જલ્દી મરી જઈશું.
સાચી વાત છે રીંછભાઈ, આના માટે કોઈક ઉપાય શોધવો પડશે.
એમ બધા જ પ્રાણીઓ વિચારવા લાગ્યા. તો શિયાળભાઈને એક યુક્તિ સૂઝી.
આપણે દરરોજ એક પ્રાણીને સિંહ જોડે મોકલી દઈશું, જેથી સિંહ જરૂરત કરતાં વધારે શિકાર કરશે નહીં.
બધા જ પ્રાણીઓને આ વાત બહુ જ સારી લાગી, એટલે બધાએ જ આ વાતનો સ્વીકાર કર્યો. પછી રીંછ અને શિયાળ સિંહ પાસે જઈને આ વાતની રજૂઆત કરી અને સિંહ પણ આ વાતથી સહમત થઈ ગયો. પછી તો દરરોજ એક એક પ્રાણી સિંહ જોડે જતું અને સિંહભાઈ એને ખાઈ જતા. સિંહભાઈને તો ખૂબ જ મજા આવતી. એમ કરતા કરતા દિવસો વીતતા ગયા. પછી એક દિવસે એક નાનકડા સસલાનો વારો આવ્યો. સસલાભાઈને તો મરવાની જરાક પણ ઈચ્છા ન હતી. તેથી સસલું સિંહથી બચવા માટેનો ઉપાય શોધવા લાગ્યો અને વિચારતા વિચારતા સસલાને એક સરસ મજાની યુક્તિ સૂઝી. તેથી સસલું તો બહુ ખુશ થઈ ગયું. પછી સસલાભાઈ તો સિંહ પાસે જવા માટે નીકળી ગયા, પણ સસલાભાઈએ એમની યોજના પ્રમાણે સિંહ પાસે એમના નક્કી કરેલા સમય કરતાં ખૂબ જ મોડા પહોંચ્યા. સિંહ તો ખૂબ જ ગુસ્સે થઈ ગયો હતો અને ગર્જના કરીને બોલ્યો,
તું કેમ મોડો આવ્યો? મને ક્યારની ભૂખ લાગી છે.
પછી ડરતા ડરતા સસલું બોલ્યું,
મહારાજ, હું તો ઘરેથી વહેલા જ નીકળી ગયો હતો, પણ રસ્તામાં મને બીજો સિંહ મળી ગયો હતો અને એ મારો શિકાર કરવા માંગતો હતો, એટલે એ સિંહથી મારો જીવ બચાવીને તમારી જોડે પહોંચવામાં મોડું થઈ ગયું.
સિંહ તો બીજા સિંહની વાત સાંભળીને ગર્જના કરીને બોલ્યો,
હે, બીજો સિંહ? જંગલનો રાજા તો હું જ છું, તો આ બીજો સિંહ ક્યાંથી આવ્યો?
મહારાજ, એ સિંહ પણ એમ જ કહેતો હતો કે હું જ જંગલનો રાજા છું.
આ સાંભળીને તો સિંહ ગુસ્સે થઈને બોલ્યો,
ચાલ, મને એની જોડે લઈ જા. આજે તો હું જ એનો શિકાર કરીશ.
સસલું સિંહને લઈને ચાલવા લાગ્યું અને ચાલતા ચાલતા સસલું સિંહને એક ખૂબ જ મોટા કૂવા પાસે લઈ આવ્યું.
મહારાજ, એ સિંહ અહીંયા જ રહે છે.
ક્યાં છે?
એ તમને જોઈને આની અંદર સંતાઈ ગયો છે.
પછી તો સિંહભાઈ ખૂબ જ ગુસ્સે થઈને ગર્જના કરીને કૂવા પર ચડી ગયા. સિંહે કૂવામાં જોયું તો પાણીમાં એનું જ પ્રતિબિંબ દેખાયું.
મહારાજ, આ એ જ સિંહ છે જે પોતાને જંગલનો રાજા કહે છે.
સિંહે તો ગર્જના કરી તો કૂવામાં પડઘો પડ્યો અને એ જ ગર્જના સિંહને સંભળાઈ.
મહારાજ, એ તમને યુદ્ધ માટે પોકારી રહ્યો છે.
પછી સિંહભાઈ તો કૂવામાં કૂદી પડ્યા, પણ કૂવામાં તો પાણી સિવાય બીજું કંઈ હતું જ નહીં. સિંહે કૂવામાંથી બહાર નીકળવા માટે બહુ જ મહેનત કરી, પણ અંતે એ ડૂબી ગયા અને સસલું તો બહુ જ ખુશ થઈ ગયું. સસલું તરત જ બીજા પ્રાણીઓ પાસે જઈને પૂરી ઘટનાની વાત કરી. બધા જ પ્રાણીઓ બહુ જ ખુશ થયા અને સસલાને બહુ જ શાબાશી આપી. અને પછી બધા જ પ્રાણીઓ ભયમુક્ત થઈને જંગલમાં સુખ અને શાંતિથી રહેવા લાગ્યા.
તો બાળકો, આ વાતથી એ બોધ મળે છે કે જે કામ બળથી ના થાય એ કામ કળથી થાય અને આરામથી થાય. સમજ્યા ને?